નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપની સાથે આપનો મિત્ર હું ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, BN news ગુજરાતીનો કોન્સેપ્ટ છે મારા ગણેશ BN news Gujarati પર. ત્યારે પાદરા શહેરના અનેક ગણપતિજીના દર્શન, અનેક સોસાયટીના અનેક મંડળોના દર્શન, ગણેશજીના દર્શન આપણે BN news Gujarati પર આપના ફોનની સ્ક્રીન પર આપ હાલ કરી રહ્યા છો. ત્યારે અત્યારે BN news ગુજરાતીની ટીમ આવી પહોંચી છે આંબાવાડી યુવક મંડળ પાદરા ખાતે. દર્શક મિત્રો, છેલ્લા 26 વર્ષથી કહી શકાય કે સતત 26 વર્ષથી ગણેશજીની આગમન યાત્રા તેમજ ગણેશજીની 10 દિવસ સ્થાપના કરી 10 દિવસ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિ તેમજ ધાર્મિક પ્રવૃત્તિ કરતું સંગઠન એટલે કે આંબાવાડી યુવક મંડળ પાદરા. પાદરા શહેરમાં અલગ પ્રકારનો કહી શકાય કે એક આકર્ષણ મૂર્તિનું દર વખતે આંબાવાડી યુવક મંડળના તમામ એ કાર્યકર્તાઓના સહકારથી થતું હોય છે. ત્યારે સૌ પ્રથમ વધુ ન કહેતા સીધા દ્રશ્યો બતાવીશ. આ વખતે પણ આંબાવાડી યુવક મંડળ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે અને કહી શકાય કે સનાતન હિન્દુ ધર્મની અલગ પ્રકારની આ પ્રતિમાનું કહી શકાય કે વર્ણન અહીંયા આગળ કરવામાં આવ્યું છે. આપ જે પ્રકારે મૂર્તિના દર્શન કરી રહ્યા છો, મૂર્તિના દ્રશ્યો જોઈ રહ્યા છો, મિત્રો, આ મૂર્તિ આપણને તાંબા જેવા કલરમાં જોવા મળશે. ચોક્કસથી જોતા જ આપણને એવું પ્રતીત થાય કે આ મૂર્તિ તાંબા જેવા કલરમાં છે, તાંબાથી બનાવેલી હશે, પરંતુ આપને જણાવી દઉં કે મૂર્તિ જે છે એ પ્યોર માટીમાંથી બનાવવામાં આવી છે, પવિત્ર માટીમાંથી બનાવવામાં આવેલી છે. અને ચોક્કસથી ઉપર પણ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ઉપર જે શંખમાંથી પાણી પડતું હોય તે પ્રકારના જે વિઝ્યુઅલ્સ છે, તે પ્રકારના જે કહી શકાય કે અહીંયા આગળ જે સુંદર મજાની ડેકોરેશન જે થીમ બનાવવામાં આવી છે, એ સાત નદી કે જેને આપણે માતા તરીકે પૂજતા હોઈએ છીએ તે સાત નદીના કહી શકાય કે ત્યાંના નીર જે છે ભગવાનને સ્નાન કરાવતા હોય અને તેની આજુબાજુ જે છે રિદ્ધિ સિદ્ધિ માતાને બિરાજમાન કરવામાં આવ્યા છે. સાથે સાથે ભગવાન સત્યનારાયણની કથા આપણે સૌ કરતા હોઈએ છીએ. કોઈ પણ શુભ કાર્ય હોય, નવી ઓફિસ લીધી હોય, ઘર નવું લીધું હોય કે પછી અન્ય કોઈ પણ પ્રકારનો શુભ કાર્ય આપણા ઘરે હોય, ઓફિસે હોય, ત્યારે ચોક્કસ આપણે સત્યનારાયણ ભગવાનની કથાનો આગ્રહ રાખતા હોઈએ છીએ. ત્યારે એ જ પ્રકારનો કોન્સેપ્ટ હાલ આંબાવાડી યુવક મંડળ પાદરા શહેરના કહી શકાય કે તમામ એ સ્થાનિકો, તમામ એ કાર્યકર્તાઓ દ્વારા અહીંયા આગળ પ્રેઝન્ટ કરવામાં આવ્યો છે. આપ અહીંયા આગળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, નાના મુશકરાજ જોવા મળી રહ્યા છે, સાથે સાથે ઘઉં છે અને ઘઉંની ઉપર કહી શકાય કે પાન મૂકવામાં આવ્યું છે અને તેમાં ભગવાનને બિરાજમાન કરવાના હોય પ્રકારના દ્રશ્યો છે. વધુ વાત ન કરતા સીધા સ્થાનિકો સાથે સંવાદ કરીશું. શું નામ છે આપનું, કેટલા વર્ષોથી સ્થાપના કરો છો, શું કહેવા માંગો છો?
આયુષ પટેલ નામ છે. અમે છેલ્લા 26 વર્ષથી સ્થાપના કરીએ છીએ અને 13 વર્ષ, 2013થી અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું અમે સ્થાપન કરી રહ્યા છે.
કેટલા ફૂટની મૂર્તિ છે?
આ અમારી 7 ફૂટની મૂર્તિ છે અને બીજું બધું અમે જાતે અહીંયા આવીને કરેલું છે.
7 ફૂટની માટીની મૂર્તિ?
માટીની મૂર્તિ છે.
કયો કોન્સેપ્ટ આ વખતે રાખો?
આ સત્યનારાયણનો કથાનો કોન્સેપ્ટ છે. એમાં ઉપર બધી માતાઓ છે કે ગંગા, સરસ્વતી, યમુના, ગોદાવરી, એ અભિષેક કરે છે બાપાને. બે બાજુ સોપારી છે, રિદ્ધિ અને સિદ્ધિ, અને નીચે આ મૂકેલું છે નાગરવેલનું પાન અને ઘઉં છે, જે આપણે સત્યનારાયણની કથામાં આપણે મૂકીએ છીએ કે કઠોળની અંદર બાપા હોય છે અને એની આગળ આપણે એ હોય છે નાગરવેલનું પાન અને ઘઉં હોય છે. એના કારણે આપણે પેલું સત્યનારાયણની કથાનો કોન્સેપ્ટ છે આ.
દર્શક મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથાનો કોન્સેપ્ટ છે. આપણી સાથે અને બીજા પણ યુવાન છે. શું કહેશો, કેવી રીતે આગમન યાત્રા કરો છો અને 10 દિવસ દરમિયાન કેવી ધાર્મિક સામાજિક પ્રવૃત્તિઓ કરો છો, શું કહેવું?
આગમન યાત્રામાં તો દરેક વખત કંઈક નવું જ લાવીએ છીએ. આ વર્ષે અમે પૂનાથી મંગાવેલું એક શિવ બ્રાસ બેન્ડ કરીને, ને બીજું કે 10 દિવસમાં દરરોજ સવાર સાંજ આરતી હોય છે, અને બીજું કે ભજન રાખીએ, પછી બીજું અન્ય આવતીકાલે જ હજુ સત્યનારાયણ કથાની ભગવાનની કથા પણ છે, અને આવી નવી પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ. બ્લડ કેમ્પ બી રાખીએ છીએ.
દર્શક મિત્રો, કહી શકાય કે એક બાબત સિમિલર જોવા મળી છે કે પાદરા શહેરના તમામ એ મંડળોમાં હવે એવા પ્રકારની જાગૃતતા આવી છે કે તમામ મંડળો બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો સતત આગ્રહ રાખી રહ્યા છે. કોઈ વ્યક્તિનો જીવ બચાવવા માટે રક્ત કેટલું જરૂરિયાત છે એ જેને જરૂર હોય એ જ સમજી શકે છે. ત્યારે ચોક્કસથી ફરી વખત આપ સૌને દ્રશ્યો બતાવીશ, જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. પાદરા શહેરના આંબાવાડી યુવક મંડળ કે જે છેલ્લા સતત 26 વર્ષથી અહીંયા આગળ ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરતું આવ્યું છે અને આ વખતે અલગ પ્રકારનું ડેકોરેશન, અલગ પ્રકારની અહીંયા આગળ કહી શકાય કે પ્રેઝન્ટેશન છે. દર્શક મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથામાં જે પ્રકારે ગણેશજીનું સ્થાપન થતું હોય એ જ પ્રકારે સત્યનારાયણ ભગવાનજીની કથાનો કોન્સેપ્ટ અહીંયા આગળ રાખવામાં આવ્યો છે. તાંબાની પિત્તળની જે મૂર્તિ હોય છે તે જ પ્રકારની મૂર્તિ પ્રતીત થાય તે પ્રકારે મૂર્તિનું અહીંયા આગળ બનાવટ પણ કરવામાં આવ્યું છે. ઉપર 7 નદી કે જેને આપણે માતા તરીકે પણ પૂજીએ છીએ તે માતા સમાન નદીના નીર જે છે ભગવાન પર પડતા હોય છે અને ત્યારબાદ ભગવાનનો જળાભિષેક થયા બાદ કહી શકાય કે આજુબાજુમાં રિદ્ધિ સિદ્ધિ માતાને પણ આપણે જોઈ શકીએ છીએ. મૂષકરાજ પણ અહીંયા આગળ બિરાજમાન કરવામાં આવ્યા છે. અહીંયા આગળ ઘઉંની ઉપર પાન મૂકવામાં આવ્યું છે અને કથામાં કહી શકાય કે ભગવાનનું સ્નાન થયા બાદ આપણને ભૂદેવ કહેતા હોય છે કે ભગવાનનું સ્નાન કરી તેને પવિત્ર તેમને આસન આપવું જોઈએ, ત્યારે એ આસનનું પણ અહીંયા આગળ પ્રેઝન્ટેશન, આસન પણ અહીંયા આગળ પ્રતીત થાય છે. ત્યારે આંબાવાડી યુવક મંડળ દ્વારા કંઈક અનોખું અને ચોક્કસથી હું આપને પાછળ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. અહીંયા આગળ એક સ્ટેજ બનાવવામાં આવ્યું છે કે જે સ્ટેજથી અનેકો અનેક લોકો જે છે આ સુંદર મજાની મૂર્તિના સતત દર્શન કરી શકે છે. ખૂબ જ વ્યવસ્થા કહી શકાય કે ખૂબ સારી વ્યવસ્થાપૂર્વક અહીંયા આગળ દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે આંબાવાડી યુવક મંડળ પાદરા શહેર દ્વારા કરવામાં આવી છે. ચોક્કસથી વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં હાલ આ પ્રકારની વ્યવસ્થા છે.
ગણપતિ બાપ્પા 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 ગણપતિ બાપ્પા.
દર્શક મિત્રો, આપણે સૌએ જોયું, આ તમામ લોકો જે છે એ આંબાવાડી યુવક મંડળના સદસ્યો છે ને ચોક્કસથી અહીંયા આગળ સત્યનારાયણ ભગવાનની જે છે એ કથાનો કોન્સેપ્ટ કરી ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર પાદરા શહેર તેમજ સમગ્ર પાદરા તાલુકાના લોકોનું જે છે એ આ મૂર્તિએ આકર્ષણ જમાવ્યું છે. ત્યારે અત્યારે હજારો લોકો જે છે આંબાવાડી યુવક મંડળના ગણેશજીના દર્શન કરવા માટે અહીંયા આગળ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડી અને વિશેષ વાત BN news Gujarati પર મારા ગણેશ, BN news Gujarati પર આ કોન્સેપ્ટ જોવાનું ભૂલતા નહીં.